માંડલ દસાડા રોડ ઉપર આવેલ કોટન જીન પાસે એરંડા ભરેલ અશોકલૅલન ગાડી પલટી મારી ગઈ. Story report by Mahendra Gajar, Mandal, Ahmedabad.
મારું નામ રમેશ છે. પાટડીથી અદાણી કડી જતો હતો તો 2 વાગે પલટી થઈ ગઈ, પડી ફાટવાની હિસાબે.
અને શું ભર્યું હતું અંદર?
એરંડા ભર્યા.
કેટલી બોરી ભરી હતી?
270 બોરી.
અને ગાડી કોની છે?
માંડલની ગાડી, રેમનભાઈ સુમરા.
હા, અને કોઈને વાગેલું?
ના, કોઈને વાગેલું નહીં, હું એક જ હતો.
તમે પોતે?
હું પોતે જ હતો, પોતે એકલો જ હતો, બીજું કોઈ.
શું તમે ગાડીમાં શું કરતા હતા?
કઈ નહીં, ગાડી ચલાવતો, બોડી ફાટી ગઈ, એમાં પલટી ગઈ ગઈ ગાડી.
તમારી સાથે કોઈ બેઠેલું હતું?
ના, કોઈ નહીં હો, એકલો જ હતો.
અને બીજી કોઈ ગાડી સાથે?
ના, કોઈ નહીં, કોઈ નહીં, એકલો જ હતો, એકલો જ હતો ને ફાટી ગઈ બોડી. કોઈ હતું નહીં.
આજુબાજુ બીજું કોઈ?
આજુબાજુ કોઈ નતું.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામ maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.